Mahuva તાલુકાના અનાવલ ગામે આવેલ તડકેશ્વર મહાદેવ મંદિર અને ત્રિવેણી સંગમ પર બીજો પાટોત્સવ ઉજવાયો, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. મળતી માહિતી અનુસાર ત્રિવેણી સંગમ અનાવલમાં ત્રેતાયુગથી શિવલિંગ બિરાજમાન છે. રામાયણ કાળ સમય દરમિયાન આજુબાજુ સ્થાપિત સર્વ શિવલિંગ ખૂબ મોટું એવું મહાશિવલિંગ અહીં આવેલું છે. અહીં આવેલા એવા સનાતન આશ્રમના સ્થાપક સ્વામી શ્રી મનોહરાનંદજી મહારાજ સૌપ્રથમ આ વિસ્તારમાં આવ્યા હતા, ત્યારે એમણે પોતાની યોગ સાધના બળ ધ્યાનથી જોયું હતું કે અહીં બિરાજમાન સ્વયંભૂ શિવલિંગ પ્રભુ રામચંદ્રજી અને માતા સીતાએ પોતાના વનવાસ કાળ દરમિયાન અહીંથી પસાર થયા અને આ સ્થળ જ્યાં ત્રણ નદીઓનો ત્રિવેણી સંગમ છે ત્યાં સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હતું અને સૌપ્રથમ આ શિવલિંગની પૂજા શ્રી રામ અને માતા સીતાએ કરી હતી, એવું આ બાબતનો ઉલ્લેખ સ્વામી મનોહરનંદજી પોતાની જીવનયાત્રા પુસ્તકમાં લોકાર્પણ કર્યું હતું. તડકેશ્વર મહાદેવ અને ત્રિવેણી નદીનો સંગમ જેવા જાણીતા ધાર્મિક સ્થળ ઉપર તડકેશ્વર મહાદેવના મંદિરનો બીજો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે યજ્ઞ કરવામાં આવ્યું હતું અને બપોરે મહાપ્રસાદ અને રાત્રિ સમયે ભજન સાધનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ ભજન સાધના અને યજ્ઞ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા. Reporter Rashid Khan Pathan, Mahuva.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.